સાહેબ આપ જિલ્લાના વહીવટી વડા છે ને આપ આપે એવી કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ દોઢ કરોડ માંગતા હતા પણ માંડ પંચોતેર લાખમાં પડ્યું છે અને એમને પંચ પંચોતેર લાખ રૂપિયા આપણે આપવાના થાય છે ત્યારે સાંસદ એવું કીધું કે ના ભાઈ આપણે એક રૂપિયો આપવાનો થતો નથી એમ કરીને ને સાંસદ એ બે આંટા પૈસા આપ્યા કઈ હવે મેં બી ધારા સભ્ય છુ સાહેબ સાંસદ તમારું નામ લઈને એવું કે છે કે મને કલેકટરે ત્યાં બોલાવી ને કીધા તા તમે કલેકટર ને પૂછી લો એટલે અમે પૂછવા સાહેબ મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયા ની માંગણી કરી આ વાત ખોટી છે ખોટી વાત છે ને હા તો આ મેં લેખિત માં આવ્યો છું સાહેબ તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માંગણી છે સાહેબ આપણે માર્ગ અને મકાન વિભાગ ના એક્શન સાહેબ ને બી પૂછી લેજો

મળ્યો માન્ય ભરૂચના સાંસદશ્રી દ્વારા ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની માગણી કરી તોડ કરી એવો આક્ષેપ કર્યો હતો અને આ રજૂઆત કલેક્ટરશ્રીએ અમને કરી છે એવી વાત હતી ત્યારે જિલ્લાના વડા અમારા કલેક્ટર સાહેબને અમે મળવા માટે આવ્યા અને કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે એટલે મનસુખભાઈને મારે વિનંતી છે જે મુદ્દો એ વડાપ્રધાનશ્રીના ઢેડીયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો મારી રાજકીય કારકિર્દી મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો એ વ્યાજબી નથી આજે કલેક્ટર સાહેબે નીડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે એટલે મનસુખભાઈ ફરી આવવાર અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવી મનસુખભાઈનું નિવેદન બી છે કે વારંવાર એક જ મુદ્દો લઈને કેમ તમે ઉપશો છો હવે વારંવાર તો ક્યાં છે કાર્યક્રમ પંદરમી નવેમ્બરે થયો અને આ મહિનાની સંકલનમાં મને એમણે માહિતી આપી હવે જનતાના પૈસાના કાર્યક્રમ થયા તો અમે જનતાની સમક્ષ મૂક્યું છે એમાં મનસુખભાઈને પેટમાં સેમ કેમ દુઃખે મનરેગા કૌભાંડનો મેં ઉજાગર કર્યો ત્યારે એમને પેટમાં દુખ્યું નલસે જલ કૌભાંડની મેં વાત કરી ત્યારે એમને પેટમાં દુખે છે અને જ્યારે આજે આ ખર્ચાઓના માટે મેં માહિતી માગી ત્યારે પેટમાં દુખે છે એટલે મને લાગે છે આ કોન્ટ્રાક્ટરો એમના જ છે એટલા માટે એ ખોટી ખોટી પાયા પાયાવિહો મારા પર વાતો મૂકે છે તમારી રાજકીય કારકિર્દીને ઠેસ મનસુખ દાદા એક સાંસદ છે હું ધારાસભ્ય છું કોઈ પણ એવી ગંભીર રજૂઆતો હશે એમણે મને ધ્યાન પર મૂકવું જોઈએ ડાયરેક્ટ પ્રેસ કોન્ફરન્સ કરીને પંચોતેર લાખ રૂપિયાની ચૈતર વસાવાએ તોડ કરી જેવી જે આક્ષેપ કરી છે એ ખૂબ જ ગંભીર બાબત છે મારી સાખ અને મારી રાજકીય કારકિર્દી પર ખૂબ મોટું નુકસાન આનાથી થઈ રહ્યું છે આર એન્ડબીના જે અધિકારી છે મોદી સાહેબનું પણ નામ હા એમણે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક હિજનેરશ્રીનું નામ લીધું છે પણ કલેક્ટર શ્રીએ હમણાં જ તમારી રૂબરૂમાં ખુલાસો કર્યો કે બિલકુલ પાયાવિહોણી અને ખોટી વાત મનસુખભાઈએ કરી છે ઓકે હા મેડમ માન્ય ભરૂચના સાંસદ શ્રી દ્વારા ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની માગણી કરી તોડ કરી એવો આક્ષેપ કર્યો હતો અને આ રજૂઆત કલેક્ટરશ્રીએ અમને કરી છે એવી વાત હતી ત્યારે જિલ્લાના વડા અમારા કલેક્ટર સાહેબને અમે મળવા માટે આવ્યા અને કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે એટલે મનસુખભાઈને મારે વિનંતી છે જે મુદ્દો એ વડાપ્રધાનશ્રીના ડેડિયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો મારી રાજકીય કારકિર્દી મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો એ વ્યાજબી નથી આજે કલેક્ટર સાહેબે નીડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે એટલે મનસુખભાઈ ફરી આવું અમારા પર પાયા વિહોણા આક્ષેપ નહીં કરે નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવી મનસુખભાઈનું નિવેદન બી છે કે વારંવાર એક જ મુદ્દો લઈને કેમ તમે ઉઠો છો હવે વારંવાર તો ક્યાં છે કાર્યક્રમ પંદરમી નવેમ્બરે થયો અને આ મહિનાની સંકલનમાં મને એમણે માહિતી આપી હવે જનતાના પૈસાના કાર્યક્રમ થયા તો અમે જનતાની સમક્ષ મૂક્યું છે એમાં મનસુખભાઈને પેટમાં સેમ કેમ દુઃખે મનરેગા કૌભાંડનો મેં ઉજાગર કર્યો ત્યારે એમને પેટમાં દુખ્યું નલસે જલ કૌભાંડની મેં વાત કરી ત્યારે એમને પેટમાં દુખે છે અને જ્યારે આજે આ ખર્ચાઓના માટે મેં માહિતી માંગી ત્યારે પેટમાં દુખે છે એટલે મને લાગે છે આ કોન્ટ્રાક્ટરો એમના જ છે એટલા માટે એ ખોટી ખોટી પાયાવિહોણી અમારા પર વાતો મૂકે છે તમારી રાજકીયકીય કારકિર્દીને ઠેસ પહોંચાડવાનું